Anand મહાનગરપાલિકામાં સમાવેશ થતા કરમસદમાં વિરોધ થઈ રહ્યો છે. સરદાર પટેલનું પૈતૃક ગામ કરમસદ બંધ રાખી વિરોધ થયો. સરદાર પટેલના અસ્તિત્વને જાળવી રાખવા વિરોધ છે. નગરજનોએ પણ સ્વેચ્છાએ બંધમાં જોડાઈ સાથ આપ્યો. આણંદ મહાનગરપાલિકા જાહેર થતા ગામોનો સમાવેશ કરાયો હતો. વિદ્યાનગર, કરમસદ નગરપાલિકા અને 4 ગામોનો સમાવેશ કરાયો. કરમસદને મહાનગરપાલિકા જાહેર કરવાની માંગ સાથે વિરોધ છે. તો કરમસદને સ્વતંત્ર દરજ્જા માટે લાંબા સમયથી માંગ ઉઠી છે.
1 જાન્યુઆરી 2025ના દિવસે આણંદ સાથે જ જે રાજ્યની 9 જેટલી નગરપાલિકાઓ હતી તેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો આણંદમાં 3 જેટલી નગરપાલિકા અને 4 ગામોનો સમાવેશ કરીને મહાનગરપાલિકાનું જ્યારે સર્જન કરવામાં આવ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કરમસદ કે જે છેલ્લા કેટલાય સમયથી ગામને રાષ્ટ્રીય દરજ્જો મળે તેની માંગ સાથે એક આંદોલન કરી રહ્યા હતા, રજૂઆતો કરી રહ્યા હતા, ત્યારે અત્યારે જે પ્રમાણે વાત કરવામાં આવે તો તેમનો મહાનગરપાલિકામાં સમાવેશ થઈ જતા હાલ ગામમાં જે છે સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યું છે. આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ, આ કરમસદ ગામના છે કે જ્યાં આગળ જે પ્રમાણે મોટાભાગના જે ધંધા રોજગાર છે તે તમામ બંધ રહેવા પામ્યા છે અને લોકોએ સ્વયં આ જે બંધ છે તેને સહકાર આપ્યો છે. મહત્વનું છે કે આ સમગ્ર મામલે જ્યારે સરદારના અસ્તિત્વ સામેની લડાઈમાં ગ્રામ લોકો સતત માંગ કરી રહ્યા હતા રાષ્ટ્રીય દરજ્જાની, તે વચ્ચે આણંદ નગરપાલિકામાંથી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં તેનાથી ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં નારાજગી છે. સીધા કરમસદ વાસીઓ ઉપસ્થિત છે, આપણે સીધા તેમને જ મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે શું કહેશો. જી, આપનું નામ અને પરિચય.
મારું નામ મિથિલેશ અમીન છે. અમે કરમસદ ગામના રહેવાસી છીએ.
શું માંગણી?
અમારી માંગણી તો કરમસદની સ્વતંત્રતા માટે છે. વખતો વખત મોદી સરકાર આજ સરદાર પટેલના સ્ટેચ્યુ ઉપર આવી અને એના મંત્રીઓએ હાર ચઢાઈ અને કરમસદને સ્પેશિયલ દરજ્જો આપવાની પોતે માગણીઓ કરતા હતા જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે, તો આજે ફરી કેમ ગઈ? ગુજરાતની અંદર જ્યારે આ નિર્ણય લેવામાં આવ્યો ત્યારે 33 જિલ્લાના લોકોએ કરમસદ બચાવવા માટે 33 જિલ્લાના જે તે કલેક્ટરોને આવેદનપત્ર આપ્યા હતા. ત્યાર પછી સરકારે જાહેરાત કરી હતી કે અમે કરમસદને સ્વતંત્ર રાખીશું અને રાતના અંધારામાં એક ચોરની જેમ એમણે આ કરમસદ ગામ ઉપર જાણે હુમલો કર્યો હોય એ રીતે લઈ ગયા છે. કોઈ ડેવલપમેન્ટના ડ્રાફ્ટ, નકશા, પબ્લિકનો ઓપિનિયન કોઈ લીધું છે નહીં. બીજી વાત છે કે આ એક એવો દોર ચાલુ થઈ રહ્યો છે કે આરએસએસ જે અંગ્રેજ સરકારના મુખબીરો હતા એમના ગામો હેરિટેજ થાય છે અને સ્વતંત્રતાની જે લડાઈ લડનારા સ્વતંત્ર સેનાનીઓ હતા એમના ગામોનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ થાય છે. આ એક વસ્તુ ઉપર કહેવાય છે કે સરદાર વિચારધારા ખતમ કરવાની આ વાત છે અને સરદાર વિચારધારા ખતમ કરી અને સાવરકર વિચારધારાનો જન્મ આપવાની વાત છે, જેના પગલે સરદાર ઉપર સરકાર દ્વેષ ભાવનાથી કામ કરી રહી છે. એના વિરોધમાં આજે અમે સૌ ગામજનોએ સ્વૈચ્છિક બંધ પાડી અને સરકારના આ નિર્ણયનો વિરોધ કર્યો છે. આગામી દિવસોની અંદર કલેક્ટરને, મુખ્યમંત્રીશ્રીને અમે આ વાત જણાવવાના છીએ. અમારી લાગણી અને માગણીને જો ધ્યાન આપવામાં નહીં આવે તો ગુજરાતની અંદર રાજ્યવ્યાપી આંદોલન કરવાની પણ અમે કરમસદ ગામજનો સરકારને ચીમકી અને ખાતરી આપીએ છીએ.
જી હા, સરકાર.